મિત્રો નમસ્કાર, હું છું તમારો દોસ્ત રમેશ કણઝરિયા. હવે આપણે ઘઉંની વાત કરવી તો ઘઉંમાં સારા એવા પાક બેસાડવા માટે ઘઉંમાં શું શું કરવું અને શું માવજત લેવી એની આપણે ખાસ વાત કરશું. પહેલી તકે તો જો ઘઉંમાં ઝીણી ઝીણી જીવાતું દેખાતી હોય અને જો તમારે ગાભા ડોડે હોય તો એને પ્રોફેનો છાંટી દેવું. નાગાર્જુનનું કંપનીનું પ્રોફેનો છાંટી દેવું. પ્રોફેનો છાંટશો એટલે ઝીણી ઝીણી ઈયળો છે એ પણ મરી જશે. ઈયળોથી શું નુકસાન થાય એ પણ હું તમને બતાવીશ. ઈયળોથી જો આ રીતે નુકસાન થશે, દેખાય છે તમને કે આની અંદર ઈયળ આવી ગઈ છે અને આ દાંડી સુકાઈ ગઈ છે. હવે આને સારી કરવા માટે થાય નહીં પહેલાં તો સારી, પણ હવે આના માટે બીજો એક ઉપાય છે. જોયું તમે, ડુંડી સુકાઈ ગઈ છે. એટલે ડુંડી ન સુકાવા દેવા માટે તમારે નાગાર્જુનનું પ્રોફેનો સાઇન છાંટી દેવું એટલે ઈયળો ન આવે. હવે ગાભા ડોડે આવી ગયા હોય અને આ રીતે ડુંડી આવી ગઈ, ડુંડીમાં સારું એવું દાણો બેસાડવા માટે, ડુંડીમાં સારો એવો દાણો બેસાડવા માટે તમારે 05234 ખાતર ઉપરથી છંટકાવ કરવો, સાથે બોરોન નાખવો. બોરોન ઇકો કંપનીનું સારું એવું હોય 20%વાળું બોરોન છાંટી જ દેવું ઉપરથી, તો તમારે ડુંડી લગભગ 60થી 70 દાણા ભરાવાની સંભાવના ખરી. એટલે જો એ માવજત કરશો તો તમને 100% રિઝલ્ટ મળશે.
કેમ કે 05234 અને બોરન બે સારું એવું રિઝલ્ટ ઉપર આપે છે. મેં પણ છંટકાવ કર્યો છે, એટલે તમને હું જણાવું છું કે 05234નું 100% રિઝલ્ટ હોય છે. ચાલો, જય કિસાન, જય જવાન. કિસાન સુખી તો દેશ સુખી. કિસાનને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હું તમારો દોસ્ત. આ વિડીયો જેમ બને એમ ખેડૂત મિત્રોને આગળ ફોરવર્ડ કરજો. નમસ્કાર.